હર્ષ સંઘવીએ નિવેદન આપતા કહ્યું કે અમદાવાદ શહેરના નગરજનોને અભિનંદન પાઠવું છું. શહેરજનોને પોલીસ પર વિશ્વાસ છે. દર સોમવારે અને મંગળવારે અનેક લોકો મારી પાસે ફરિયાદ લઈને આવે છે. સુરત પોલીસ કમિશનરને સૂચન કર્યું હતું કે લોકોને ન્યાય મળવામાં કેમ વાર લાગે છે? સુરત પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમની શરૂઆત કરી. આ કાર્યક્રમને ગુજરાતભરમાં પહોંચાડવા માટે ગુજરાત પોલીસે હજારો લોકોને ન્યાય આપવાની કામગીરી પૂર્ણ કરી. 10,000થી લઈને 3 કરોડની સમસ્યા રાખનાર લોકો અહીં છે. કોઈને કોઈ પણ પ્રકારની ઓળખાણની જરૂર નથી. માત્ર એક દોઢ મહિનાના ગુનામાં 26.25 કરોડ રૂપિયાનો સામાન લોકોને પરત આપવામાં આવ્યો છે. જો તમે સાચા સમયે પોલીસ સ્ટેશન પહોંચશો અને પોલીસ પર વિશ્વાસ રાખશો તો દરેક બાબતનો ન્યાય મળશે. સાયબર સાથી ચેટબોટનો લોકાર્પણ કરવામાં આવ્યો. હોસ્પિટલ હિડન CCTV કેમેરાની વાત હોય કે પછી એની કોઈ બાબત હોય, દરેક જગ્યા પર સાયબર ક્રાઇમ આગળ રહે છે. સાયબરમાં ભોગ બનનાર લોકોને મારો મેસેજ છે કે ફ્રોડ થયા બાદ લોકો અને મિત્રો પાસે માહિતી મેળવી સમય બરબાદ ન કરશો. સૌથી પહેલાં 1930 પર કોલ કરીને ફરિયાદ લખાવવાનું કામ કરો. ગુજરાત પોલીસ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. 1930માં કોલ કરતા કોલ વેઇટિંગમાં ન આવે, સેકન્ડોમાં જ કોલ ઉપાડવામાં આવે તે માટે કોલ સેન્ટરમાં બમણી ભરતી કરવાની વાત કરવામાં આવી છે. કોઈ વ્યક્તિ અલગ અલગ નંબરને ડાયલ કરે અને માત્ર 112 ડાયલ કરે. 112 પર કોલ કરીને ચેક કરવાનું નથી કે કોઈ ફોન ઉચકે છે કે નહીં. અમદાવાદ પોલીસ હનુમાનજીની જેમ લોકોને પોતાનો સામાન પાછો આપ્યો છે. અમદાવાદમાં કોઈ ટપોરી કે અસામાજિક તત્વો સામાન્ય લોકોને હેરાન કરશે તો પોલીસ તેવા પગલાં લેવા જોઈએ કે બીજી વાર આવા તત્વો આવી રીતની હિંમત ન કરે.
કરવામાં આવ્યું હતું. શું કાર્યક્રમ ચેટબોટનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કેટલીક ટકોર પણ કરી છે.
આજે આપણે અહીંયા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટના એના ઇનોગ્રેશન કરવામાં આવ્યા. આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તક આપણે લગભગ 26 કરોડના જે મુદ્દામાલ છે એ પરત કરવામાં અત્યારે આવી રહ્યા છે. આજે હોય છે જ્યારે કોઈ ગુનો બને, દાખલા તરીકે ચોરી હોય કે સાયબર ફ્રોડ હોય, ચીટિંગ હોય, એમાં જે મુદ્દામાલ હોય છે એ જે અરજદાર છે એને પરત આપવાની એક પ્રક્રિયા હોય છે. એમાં કોર્ટથી ઓર્ડર મેળવવાનું હોય છે, પછી એમને આવીને પછી એને પરત આપવાની એ પ્રોસેસ હોય છે. એ તમામ પ્રોસેસ ઝડપથી થાય અને અહીંયા પોલીસ સામેથી એને બોલાવીને એના મુદ્દામાલને પરત આપે છે. એક આ પ્રોએક્ટિવ પોલીસનો અભિગમ છે. આમે આજે માનનીય ગૃહમંત્રીશ્રીએ આ અંગે ખૂબ જ પ્રશંસા કરી અને અમુક એવા એવા કેસો જે જૂના હતા, ઘણા બધાના ગોલ્ડ જ્વેલરી વગેરે, કેશ એ બધા પરત આપવામાં આવ્યા. આ સિવાય એક જે સાયબર સાથી જે ચેટબોટ છે એ પણ આજે આપણે અમદાવાદ સિટી માટે આપણે લોન્ચ કરવામાં આવ્યા. આ જે ચેટબોટ છે આનાથી આપણે કોઈ સાયબર ક્રાઇમના જે ઘણી બધી જે મોડસ ઓપરેન્ડી હોય છે સાયબર ક્રાઇમ અંગેની, એની તમે વિગત મેળવી શકો છો કે OTP દાખલા તરીકે ફ્રોડ શું છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ શું છે, જુદા જુદા જે સાયબર ક્રાઇમ થતા હોય છે એની વિગત મેળવી શકો છો.
અને એમાં આપણે અમદાવાદના જે તમામ પોલીસ સ્ટેશન છે એની આપણે વિગત એમાં મળી શકે, એના ફોન નંબર મળી શકે. આપણે દરેક પીએસઓએ આપણે જે પોલીસ સ્ટેશનના જે ઓફિસર જે કાયમી ત્યાં પોલીસ સ્ટેશનમાં હોય છે એના મોબાઈલ નંબર પણ અમે એમાં નાખ્યા છે અને પોલીસ સ્ટેશનની લોકેશન પણ અમે મળી શકે. એટલે કોઈએ કંઈ પોલીસ સ્ટેશન જવું હોય તો ગૂગલમાં ઓપન થાય છે અને તમે ત્યાં પોલીસ સ્ટેશન પણ પહોંચી શકો છો. તો આ જે બે જે પ્રોગ્રામ છે અહીંયા આપણે આજે કરવામાં આવ્યા, એમાં માનનીય ગૃહમંત્રી શ્રી સાથે ડીજીપી સાહેબ પણ હતા, માનનીય મેયર શ્રી, સાંસદ સભ્યશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓ પણ અમે હતા. Thank you.
Sir, સાહેબે સૂચના પણ આપી છે કે જે ઝોનમાં નાઇટ પેટ્રોલિંગ ના થતું હોય તે નાઇટ પેટ્રોલિંગ માટે પણ.
નહીં, માનનીય ગૃહમંત્રીશ્રીએ જે સૂચન કર્યા છે નાઇટ પેટ્રોલિંગ અંગે અને ગુનેગારોમાં ઉપર પોલીસનો થોડું બીક હોવી જોઈએ, એ આપણે પણ બહુ સ્ટ્રોંગલી અમે બિલીવ કરીએ કે ગુનેગારો ઉપર પોલીસના ડર તો પોલીસનો હોવો જ જોઈએ ગુનેગારો ઉપર, અને સામાન્ય જનતાને વિશ્વાસ હોવો જોઈએ કે પોલીસ સ્ટેશનમાં આપે જાઓ તો આપની રજૂઆત પોલીસ વ્યવસ્થિત રીતે સાંભળશે. અને તમે જોતા હશો કે અત્યારે પોલીસ સ્ટેશનમાં જ્યારે કોઈ અરજદાર જાય છે, પોલીસ એને ખૂબ જ શાંતિથી સાંભળે છે અને ન્યાયિક કામગીરી અત્યારે પોલીસ કરી રહી છે.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટના લોકાર્પણ પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ગુજરાત પોલીસના વડા શ્રી વિકાસ સહાયજી, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરીભાઈ અમીન, અમદાવાદ પૂર્વના સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, અમદાવાદ પશ્ચિમના સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, એલિસ બ્રિજના ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, ધારાસભ્ય શ્રીમતી કંચનબેન રાદડિયા, ધારાસભ્ય શ્રી દિનેશસિંહ કુશવાહજી, ધારાસભ્ય શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન વાઘેલા, ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ જૈન, સીઆઈડી ક્રાઇમના અમારા વડા શ્રી મનોજ અગ્રવાલજી અને અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકજી અને અનેક કિસ્સાઓમાં ભોગ બનેલા અમદાવાદ શહેરના સૌ નગરજનોને હું બે હાથ જોડીને વંદન કરીને આપ સૌને અભિનંદન આપું છું.
હું અમદાવાદ શહેરના નગરજનોને એટલા માટે અભિનંદન આપવા માંગુ છું, કારણ કે અમદાવાદ શહેરના આ નગરજનોને નાની મોટી ઘટના બની એ કોઈક ને કોઈક કારણોસરથી દૂષણખોરોના શિકાર બન્યા, પરંતુ એમને પોલીસ ઉપર વિશ્વાસ રાખીને પોતાને ન્યાય મળશે એ આશા જોડે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા અને આજે તમામ લોકોની આશાનું નિરાકરણ આવ્યું, એમની આશા ફલી, તે બદલ હું આપ સૌ લોકોને અભિનંદન આપું છું. તેરા તુજકો અર્પણ. હું આજે સર્વપ્રથમ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ માટે હું અમારા પૂર્વ આઈપીએસ, સુરત શહેરના પૂર્વ પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમરજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું ગૃહમંત્રી બન્યાની સાથે જ દર સોમ મંગળવારે જ્યારે લોકો અલગ અલગ જિલ્લાઓમાંથી ફરિયાદ લઈને મારી પાસે આવતા હોય છે અને ફરિયાદ સાંભળતા મારી પાસે અનેક વાર મને એવું લાગ્યું કે વ્યક્તિ જે ભોગ બને છે, કોઈકનો મોબાઈલ ચોરાય છે તો કોઈકનું સોનું ચોરાતું હોય, એ ગુનેગારો મળી બી જતા હોય છે, પરંતુ એ મળ્યા પછી બી ક્યાંક ને ક્યાંક ભોગ બનનાર વ્યક્તિઓએ ખૂબ ધક્કા ખાવા પડતા હોય, ક્યાંક પોલીસ સ્ટેશનના તો ક્યાંક કોર્ટના ચક્કરો ખાવા પડતા હોય. મારો સુરત પ્રવાસ દરમિયાન મેં ત્યારના પોલીસ કમિશનર શ્રીને એક સૂચન કર્યું કે મને એવું લાગે છે કે આ નાના નાના લોકો જેમને નાની મોટી ક્યાંક ને ક્યાંક ચીટિંગ જ્યારે એમની જોડે થતી હોય છે, એમને ન્યાય મળ્યા પછી બી એ લોકોને ન્યાય મળવામાં કેમ આટલી વાર લાગે છે, અને આપણે એક પાયલટ પ્રોજેક્ટ તમારે કઈ બી એમાં કરવું જોઈએ. અને એમને એમની આખી ટીમ જોડે આ દિશામાં કામગીરી કરીને તેરા તુજકો અર્પણ કરીને કાર્યક્રમની શરૂઆત કરી, જેમાં ભોગ બનનાર વ્યક્તિએ કોઈ બી પ્રકારે ફરિયાદ લખાવવા માટે ધક્કા ના ખાવા પડે. ફરિયાદ લખાયા પછી પોલીસ સ્ટેશન દીઠ જે કોઈ ઘટનાઓ બની છે એ ઘટનાઓમાં ઝડપથી ન્યાય આ પ્રકારના ભોગ બનનાર નાગરિકોને કઈ રીતે મળી શકે તે દિશામાં કામગીરી આગળ વધારવામાં આવી.